આરોગ્યમંત્રીના હસ્તે વિસનગરમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરાયા. ગુજરાતના આરોગ્ય મંત્રી અને વિસનગરના ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલના હસ્તે વિસનગરમાં આજે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નાયબ પોલીસ અધિક્ષકની નવીન કચેરીને આજે ખુલ્લી મૂકવામાં આવી હતી તેમજ નવીન નગરપાલિકા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરોગ્ય મંત્રીની સાથે ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, મહેસાણા ડીડીઓ, ભાજપના પ્રવક્તા જયરાજસિંહ પરમાર, વિસનગર નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પોલીસ વડા ઋષિકેશ ઉપાધ્યાય, વિસનગર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ સહિત અનેક રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં વિસનગરની જનતા હાજર રહી હતી. Bureau report, Visnagar.
જે પ્રકારે પ્રજા ઉપયોગી કામો, સુખ સુવિધા અને જરૂરિયાતવાળી જે વિકાસના કામો છે, એમાં સતત પ્રજાની સાથે રહીને એના કાર્યોમાં લાગેલી છે, ત્યારે આજના તબક્કે વિસનગર તાલુકાને 100 કરોડ રૂપિયા જેટલા કામોની ભેટ રાજ્ય સરકારે આપી છે. વિસ્તારના વિકાસના કામો સતત ચાલુ છે. વિકાસ એક સતત ચાલતી પ્રક્રિયા છે. એમાં નવું નવું શું ઉમેરી શકાય અને રાજ્યના આવનારા સમયમાં વિકાસ માટે મારા લાયક જે જવાબદારી સરકાર અને સંગઠન દ્વારા જે સોંપવામાં આવશે, એના માટે હું કરવા માટે કાર્યશીલ અને પ્રયત્નશીલ રહેવાનો.